શરીરના અંગ ફરકવું એ શું છે? ક્યાંક વૈજ્ઞાનિક કારણ છે, જ્યોતિષી કારણ છે? આ અંગ ફરકવાને તમે જ્યોતિષની ભાષામાં શું કહો છો?
Ang Farkvu, જ્યારે શાસ્ત્રની આપણે વાત કરીએ, શાસ્ત્રમાં જ્યારે કોઈ બાબતનો સમાવેશ થયો હોય તો તેના શાસ્ત્રીય કારણ હોય.
જી
ઋષિમુનિ હંમેશા એવું નથી કહેતા કે મેં લખ્યું એટલે માની લો કે હું કહું છું ત્યારે માની લો.
હમ
અહીંયા પણ આપણે એવી જ વાત કરીએ, જીવનમાં જે વસ્તુ આપણા અનુભવમાં આવે છે, જે વસ્તુનો આપણને અહેસાસ થાય છે, જેમ આપ આંખની વાત કરો છો, અનેક ભાઈઓ બહેનોએ લોકોએ અનુભવ કર્યા છે કે ભાઈ આંખ ફરકી, ડાબી ફરકી તો આવું થયું, જમણી ફરકી તો આવું થયું, એના લાભાલાભ જીવનમાં અનુભવ્યા છે.
હા, બરાબર.
હવે શાસ્ત્રીય રીતે આપણે જો વાત કરીએ તો કે અંગ ફરકવું શું છે? તો એવું કહે છે શાસ્ત્રમાં કે ઈશ્વર આપણને એવો સીધો સંકેત આપે છે આપણા શરીરના માધ્યમથી, અને તે એવો હોય છે કે જે તે કોઈ જગ્યાએ, જે તે કોઈ કાર્યમાં, જે તે વિચારમાં, જે તે સ્થળે અથવા જે તે વિષયમાં આપણને લાભ, નુકસાન કે કંઈ પણ બનવાનું છે જીવનમાં, તેનો સીધો સંકેત આપણને ઈશ્વર આ અલગ અલગ અંગ ફરકાવી અને આપે છે. જ્યોતિષ શાસ્ત્રનું એવું માનવું છે કે આ શાસ્ત્રની જે રચના થઈ છે તે સૂર્ય અને ચંદ્રની સાક્ષીએ થઈ છે. શાસ્ત્ર અનુસાર પણ આપણે વાત અનેક વાર કરીએ છીએ કે સૂર્ય અને ચંદ્ર એ જીવન દાતા ગ્રહ છે. આ બંને ગ્રહો ને શાસ્ત્રમાં અલગ અલગ રીતે પરિભાષિત કર્યા છે. સૂર્યને એવું કહે છે કે પિતાનું સ્થાન આપ્યું છે આ નવ ગ્રહ પૈકીમાં, ચંદ્રને માતાનું સ્થાન આપ્યું છે. સૂર્યને પિતા કયા એટલે પુરુષ કયા, પુરુષ પ્રકૃતિ કયા, ચંદ્રને માતા કયા એટલે સ્ત્રી તત્વ, સ્ત્રી પ્રકૃતિ કયા. હવે આ જ પ્રકારે જગતમાં પુરુષ અને સ્ત્રી પણ વસે છે.
જી
એવું કહે છે કે જે બ્રહ્માંડમાં છે તે સમગ્ર જગતમાં છે. આ જ ન્યાયે પુરુષ હોય છે તેનામાં સૂર્યના મહદઅંશે ગુણધર્મ હોય છે અને સૂર્યના વધુ પડતા પ્રભાવમાં આવેલ વ્યક્તિ એ પુરુષ બને છે.
જી
આ બહુ આગળની અને દૂરની વાત છે. આ શુક્રાણુમાંથી પુરુષ પેદા થાય છે તે સૂર્યના આધિપત્ય અને શક્તિને કારણે, જેની પર ચંદ્રનું આધિપત્ય વધારે હોય છે, જે બીજ ઉપર, તે સ્ત્રી પ્રકૃતિ થાય છે અને તે સ્ત્રી બને છે સંસારમાં. હવે વાત એ આવી કે આ રીતે પુરુષ અને સ્ત્રી રચાઈ ગયા છે. હવે પુરુષને કઈ અંગ ફરકવું તો તે કેવું શુભાશુભ ને કયું અંગ અંગ વ્યક્તિને ઈશ્વરે આપ્યા છે, ડાબુ અને જમણું.
હમ
આપણે હંમેશા વાત કરીએ છીએ કે મારો જમણો હાથ, મારો ડાબો હાથ, મારી જમણી આંખ, મારી ડાબી આંખ.
બરાબર, જી
આ જ પ્રમાણે આપણે કાન, નાક, તમામ ચીજની આપણે વાત કરીએ છીએ, પગની વાત કરીએ. આવી જ રીતે ઈશ્વરે જ્યારે બે અંગ આપ્યા છે તો તે અંગના પણ શાસ્ત્રમાં બહુ રુચિકર રીતે અને વિશેષ રીતે ભાગ કરેલા છે. શાસ્ત્ર એવું કહે છે કે પુરુષ જે પુરુષનું જે જમણું અંગ છે એ પુરુષ તત્વથી સમાહિત હોય છે, શક્તિસભર હોય છે, અને જે ડાબું અંગ હોય છે તે સ્ત્રી તત્વ. જેમ આપણે ઈશ્વરની વાત કરીએ, ભગવાન શંકરે પણ એક નાનો સંકેત આપ્યું હતું. પોતાનું અર્ધનારેશ્વર સ્વરૂપ જ્યારે સમગ્ર બ્રહ્માંડને દેખાડ્યું હતું ત્યારે તેમણે પણ બતાવ્યું કે અડધા અંગમાં પુરુષ છે, અડધા અંગમાં પ્રકૃતિ છે, એટલે સ્ત્રી છે.
જી હમ
આ જ ન્યાય ઈશ્વરે પણ આપણને આવું શરીર આપ્યું છે કે આપણા અડધા અંગમાં પુરુષની શક્તિ છે અને અડધું અંગ સ્ત્રી શક્તિથી ભરેલું છે. એક નાનો દાખલો તેના માટે એક આપું કે આપણા એવું નથી કે અંગમાં તમામ જગ્યાએ તમામ ચીજો એક સરખી છે. ધારો કે એક દાખલા તરીકે વાત કરી કે છાતીનો જે આપણો ભાગ છે, શરીરના તમામ અંગમાં એક સરખું દેખાય, પરંતુ છાતીમાં હૃદય મૂકેલું છે.
જી
એ હૃદય એ સ્ત્રી તત્વની નિશાની છે. લાગણી, ઉર્મી, પ્રેમ, વાત્સલ્ય, ભાવનાઓ, આ તમામ ચીજ સ્ત્રીલક્ષી છે.
હમ
અને જમણા અંગમાં હૃદય નથી મૂક્યું.
બરાબર.
એટલે જ્યારે કઠોરતાની વાત આવે છે ત્યારે આપણે હૃદય રહીન દિશાની વાત કરીએ, હૃદય રહિત દિશાની.
હમ
અને જ્યારે કોમળતાની વાત આવે તો હૃદયની વાત, જે હૃદય સ્પર્શી હોય તે ડાબા અંગની વાત કરીએ છીએ. એટલે અહીંથી જ બે ભાગ ઋષિમુનિએ કરેલા છે કે જ્યારે કોઈ પણ પુરુષનું એવું કહેવાય છે, પુરુષે જે કાર્ય કરવાના છે એ શક્તિ, સૌષ્ઠવ, એક પોતાની આગવી તાકાતથી શ્રમ કરી, પરિશ્રમ કરી, મહેનત કરી અને કરવાના છે, અને તેમાં શરીરની શક્તિઓ વધારે વાપરવાની. આપ પણ જાતે જોઈ શકશો કે આપણા બે હાથ છે તો તેમાં જમણો હાથ વધારે પાવરફુલ હોય છે, કઈ વસ્તુની પકડ માટે પણ આપ અનુભવી લો.
હમ
ડાબો હાથની એટલી પકડ ઓછી હોય, એટલે શક્તિમાં પણ જમણું અંગ શક્તિથી સભર હોય છે.
જી
એટલે શાસ્ત્ર જે અનુમોદન આપે કે સૂર્યનું પ્રતીક છે, એટલે આપણું જમણું અંગ એ સૂર્યનું પ્રતીક છે અને ડાબું અંગ એ સ્ત્રી તત્વ એટલે ચંદ્રનું પ્રતીક છે. તો શાસ્ત્ર એવું કહે છે કે પુરુષનું જમણું અંગ ફરકે તો તેનામાં તે સમયે સૂર્યની શક્તિથી પૂરેપૂરી રીતે આપણે ધારો કે કોઈ મુહૂર્ત જોતા હોય, આવી એક મુહૂર્તને લઈને પણ વાત હોય છે કે ગ્રહોના જે તાકાત કે શક્તિ, ગ્રહો કેટલા શક્તિશાળી આ મુહૂર્ત સમયે, તો કે જે સૂર્યથી તમારી શક્તિ સભર છે, તમારું અંગ સભર છે, ત્યારે તમારું જમણું અંગ ફરકે છે.
હમ જી.
સૂર્યની શક્તિથી તમારું શરીર એવી તાકાતવાળું હોય ત્યારે ડાબું અંગ ફરકે છે, ત્યારે સૂર્યની શક્તિ પુરુષમાં ઓછી હોય છે અને ત્યારે તેનું ડાબું અંગ ફરકે છે અને તે ચંદ્રની શક્તિ.
હમ
આ પુરુષની પ્રકૃતિથી વિરુદ્ધ વાત છે. પ્રેમ, વાત્સલ્ય, દયા, કરુણા, સહન શક્તિ, આ બધી વસ્તુ સ્ત્રીની શક્તિ છે, આ પુરુષની શક્તિ નથી.
હમ જી.
ત્યારે પુરુષનું ડાબું અંગ ફરકે તે ચંદ્રની દિશા બતાવે. એટલે હવે શાસ્ત્ર એવું કહે છે કે પુરુષનું જો જમણું અંગ ફરકે તો તે તેના માટે શુભ છે, કારણ કે પુરુષ સૂર્યથી જન્મ્યો છે.
હમ
હવે જ્યારે સ્ત્રી હોય તો તેનું ડાબું અંગ ફરકે તો તે તેના માટે પરમ શુભ અને શક્તિશાળી છે, કારણ કે તે ચંદ્રથી જન્મી છે અને તેને હૃદય સાથે સીધો સંબંધ છે. તેના કાર્યો પણ તેને લગતા જ હોય છે.
હમ
પુરુષના કાર્યો પણ જે સૂર્યને લગતા કે જગતનું પાલન કરવું, એ જ પ્રમાણે આપણે ઘર, પરિવાર અને તમામનું પાલન કરીએ છીએ. અને એ બધું ભેગું કોઈ પણ પુરુષ ઘરની બહાર નીકળે તો પોતાના કુટુંબ કબીલાની ખુશી માટે અથવા ચીજ માટે કે જીવન પરિવાર પરિવાર માટે કંઈ ને કંઈ નિર્વાહ કરવા માટે ભેગું કરવા નીકળે છે અને એ પુરુષનો ધર્મ અને કર્તવ્ય છે. માટે જમણા અંગથી આ સંકેતો મળે છે, ઈશ્વર આપે છે કેવી પ્રકારનું થવાનું છે. પુરુષનું જ્યારે ડાબું અંગ ફરકે ત્યારે તે અશુભતાની નિશાની છે, શુભતાની નહીં. એવી રીતે સ્ત્રીનું જ્યારે ડાબું અંગ ફરકે તો તે પરમ શુભ નિશાની છે અને તેને પ્રકારે તેનું જમણું અંગ ફરકે તો તે એટલું શુભ હોતું નથી.
આ અંગ ફરકવા પાછળનું કારણ જ્યોતિષશાસ્ત્રમાં એનો ઉલ્લેખ છે કે આની પાછળનું કારણ શું છે, કેમ શરીરનું અંગ ફરકે છે?
જે તે શાસ્ત્ર એવું કહે છે કે જે તે વિષયને લઈને તમને જ્યારે પ્રકૃતિ કોઈ સંકેત આપે છે કે હવે આપણે એવું માનીએ છીએ કે આપણું શરીર છે અને આપણે અલગ થલગ છીએ, પરંતુ એવું નથી.
હમ જી.
આપણે પણ આ સમગ્ર જીવન ચક્ર કે સમગ્ર બ્રહ્માંડનો એક ભાગ છે.
હમ
શાસ્ત્ર એવું કહે છે કે સૂર્ય ઉપર કંઈ થાય ને તો એની સીધી અસર આપણને થાય.
હમ જી.
એવી રીતે સમગ્ર બ્રહ્માંડમાં કંઈ થતું હોય છે તેની અસર આપણને બધી ઓછી થતી હોય છે. આપણે તેનો અનુભવ નથી કર્યો માટે ખબર નથી. આપણે આ વિષય પણ એટલે મહત્વનો રાખ્યો છે. અને શાસ્ત્ર એવું કહે છે કે મનુષ્યને સીધો સંકેત અલગ અલગ અંગ ફરકાવી પ્રકૃતિ જ આપણને આપે છે. આપણા શરીરના ચેતાતંત્ર છે, સમજો, એ પણ આપણું કંઈક દુનિયામાં જે વિશેષ કોઈ જો સંશોધન શરીર ઉપર કર્યું હોય, શરીરના સાત ચક્રોની વાત કરી છે, યોગની વાત કરી છે, તો એ બધી કોઈ અનાયાસ નથી. પ્રકૃતિ આપણને કંઈ ને કંઈ કંઈ ને કંઈ સંકેત આપે છે અને એ પ્રકારે આપણે વિચાર કરીએ છીએ.
સંકેત આપે છે. હમ
જો આવી પ્રમાણે વાત કરીએ તો શાસ્ત્ર એવું કહે છે કે આ જ પ્રકૃતિ અંગ ફરકાવીને પણ સંકેત આપે છે.
બરાબર.
એવે પ્રકારે શાસ્ત્રની અંદર ઉલ્લેખ છે કે અલગ અલગ અંગનું ફરકવું તે પણ ચોક્કસપણે અમુક અમુક વસ્તુની અમુક અમુક ઘટનાઓને ચોક્કસ સૂચવી જાય છે. આજે આપણે આ જે વિષયની વાત કર્યું, દર્શક મિત્રોને એવા કેટલાય અનુભવ હશે કે ખરેખર આજે આ વાત કરી, આવું મને બનેલું અને એ વખતે આવું થયું જેને અનાયાસ સમજ્યો.
હમ હમ
જીવનમાં એવું કેટલું છે કે આપણને બને છે પણ આપણે તેને અનાયાસ સમજીએ છીએ કે નહીં નહીં આ આ થવું અને એ થવામાં કોઈ રિલેશન નથી, કારણ કે આપણે જાણતા નથી હોતા.
હમ બરાબર.
એવી કેટલી વસ્તુઓ બને છે. હવે હું તમને એમ કહું કે આપણે નળ સરોવરમાં પક્ષીઓ આવે છે, છેક સાઇબેરિયાથી આવે છે, હજારો કિલોમીટરનો સફર કરી પ્રોપર એક જ જગ્યાએ આવે છે અને એક જ જગ્યાએથી આવે છે.
હમ બરાબર. હમ બરાબર.
હવે રસ્તો દિશા એમને ક્યાંથી ખબર પડે? એમને સાહેબ સાયન્ટિસ્ટોએ શોધી કાઢ્યું કે બરોબર ત્રીસમા દિવસ પહેલા, જે દિવસથી સાઇબેરિયામાં હિમવર્ષા થવાની હોય ને, દર વર્ષે એક જ દિવસ ના હોય, દર વર્ષે દિવસ અલગ હોય છે.
હમ હમ બરાબર. હા.
ત્યારે જે દિવસે શરૂ વર્ષા થવાની હોય હિમ વર્ષા, એને એક્ઝેક્ટ આગલા ત્રીસમા દિવસથી ઉડવાનું ચાલુ કરે આ પક્ષીઓ.
ઓ. હા.
એમણે આવું સ્પષ્ટ લખ્યું છે કે ભાઈ સાઇબેરિયાથી ઉડવાનું શરૂ કરે ત્રીસ દિવસ પહેલા અને અહીંયા ઉડીને આવે છે, આ ત્રીસમા દિવસે અહીંયા આવી જાય છે, પરંતુ ત્યાંથી ઉડી જાય એક્ઝેક્ટ ત્રીસમા દિવસ.
હમ જે તે સ્થળે પહોંચી. હમ
કોઈ દિવસ ઓગણત્રીસે નથી થયો, કોઈ દિવસ એકત્રીસ બી નથી થયો.
ઓહો.
આટલું ગણિત આ પક્ષીઓને સંકેતથી મળે.
બિલકુલ.
આવી જ વાત કરું જો જાપાનમાં ભૂકંપ બહુ આવે છે.
હા.
જાપાનમાં જેમ આપણી ચકલી છે ને એવી ત્યાંની ચકલીઓ છે.
હમ બરાબર.
આ બી સાયન્સમાં મોટો, જ્યારે જાપાનમાં સુનામી આવી ને ત્યારે આ આ વસ્તુનું એક શોધ થઈ અને આ હિસ્ટ્રી ચેનલમાં આ વસ્તુ આવેલી કે આ ચકલી છત્રીસ કલાક પહેલા જે જે વિસ્તારમાં ભૂકંપ આવવાનો હતો એ ગામો એણે ખાલી કરેલા, મોટી સંખ્યામાં ચકલીઓ નીકળતી જોવામાં આવી હતી.
પ્રૂફ થયું. ઓહો. હમ હમ
એટલે કહેવાની વસ્તુ એ છે કે ભાઈ આવો સંકેત એમને પણ મળે છે તો મનુષ્યને કેમ ના મળે?
હમ હમ
તો ઈશ્વર આપે છે, આપણે જાણ્યું નથી માટે આપણને ખબર નથી. તો આવી જ રીતે આપણા અંગ ફરકાવી આપણને જીવનની સારી ખોટી ઘટનાઓ ખબર પડે છે, અનુભવ થાય છે. આપણે અનેક કિસ્સાઓ કહાનીઓમાં વાંચ્યું છે કે રાજા કહે છે કે મારી તલવાર થરકે છે અને મારો હાથ થરકે છે.
હમ
આ બધી વસ્તુ એ જ છે કે ભાઈ મોટા યુદ્ધના સંકેતો હતા એ, અને યુદ્ધો કર્યા અને જીત્યા છે.
બરાબર.
જો ડાબો હાથ ફરકે તો હાર્યા છે, એવા ઉલ્લેખો છે શાસ્ત્રમાં.
હમ
એટલે શાસ્ત્ર એવું કહે છે કે જીવનમાં આ બધી ચીજ ઈશ્વર આપણને જે સંકેત સીધા આપણા શરીરના માધ્યમથી આપે છે, કોઈને પૂછવાનું જ નથી, જાતે જ નક્કી કરવાનું છે.
હમ
આમાં કોઈના માર્ગદર્શનની પણ જરૂર નહીં, જાણી લેવાનું છે કે ભાઈ આ અંગ ફરક્યું તો આવો અનુભવ થવાનો કે આવું જીવનમાં ફળ મળવાનું.
દર્શક મિત્રો, આવા સચોટ અને માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરી અમારા નવા વિડીયો મેળવો.